હાલના સમયમાં લોકો પરંપરાગત ખેતી છોડીને કંઈક નવીન કરવાનું વિચારી રહ્યા છે. કંઈક નવીન ખેતી કરીને લાખો રૂપિયાની કમાણી ખેડૂતો કરતા હોય છે. ખેડૂતો સદ્ધર બને તે માટે સરકાર દ્વારા અનેક યોજનાઓ અને સહાયો અમલમાં મૂકવામાં આવેલ છે. જે સહાય અને યોજનાનો લાભ લઈ ખેડૂત પોતે સદ્ધર બનતા હોય છે. આજના સમયમાં ખેડૂતો પોતે અવનવા પાકોનું વાવેતર કરતા હોય છે. તેનું સીધું વેચાણ નહીં કરતા તેનું મૂલ્યવર્ધન કરી વેચાણ કરી લાખો રૂપિયાની કમાણી ખેડૂતો કરી રહ્યા છે. તેમજ બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ગઢાળી ગામના એક ખેડૂત પોતે સિંગનું વાવેતર કર્યું હતું, જેમાં સિંગનો પાકનું વેચાણ નહીં કરતા તેનું મૂલ્યવર્ધન કરી તેલના ડબ્બા ભરાવી લાખો રૂપિયાનું વેચાણ કરી મહત્તમ નફાયુક્ત કમાણી કરી રહ્યા છે. આ અંગે બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ગઢાળી ગામના ખેડૂત ગોયલ યશરાજજી પોતે બીએ સુધી અભ્યાસ કર્યો છે અને છેલ્લા 7 વર્ષથી પ્રાકૃતિક ખેતી સાથે સંકળાયેલા છે. હાલ ઘઉં, ટેટી, તરબૂચ સહિતના મિશ્ર પાકોનું વાવેતર કરવામાં આવ્યું છે. હાલ સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરવામાં આવે છે, જેથી આ ખેતીમાં ખર્ચ ઓછો થાય છે અને ઉત્પાદન સારું મળી રહે છે. પોતાની પ્રોડક્ટો તૈયાર કરીને વેચાણ કરવામાં આવે છે. વર્ષ દરમિયાન વીઘામાંથી 80,000 રૂપિયાની લઈને 90,000 રૂપિયા સુધીની આવક મેળવી રહ્યા છે. ઘઉં સિવાય મગફળીનું તેલ કઢાવી તેનું વેચાણ કરવામાં આવે છે, જે એક ડબ્બો 3500 રૂપિયાના ભાવે વેચાણ કરવામાં આવે છે. મગફળીના તેલનું વેચાણ કરી એક વીઘામાંથી 30થી 40 હજાર રૂપિયા સુધીનું ઉત્પાદન મેળવવામાં આવે છે. સિંગ તેલનો ડબ્બો તૈયાર થતાં 2500થી 3000 રૂપિયા જેટલો ખર્ચ થાય છે. પ્રાકૃતિક ખેતીમાં તૈયાર થતી અમારી પ્રોડક્ટ ગાંધીનગર, અમદાવાદ, સુરત, વડોદરા જેવા જુદા જુદા શહેરોમાં આ પ્રોડક્ટો વેચવા માટે કરવામાં આવે છે. ખેતીમાં વપરાતા રાસાયણિક ખાતરો અને દવાનો કોઈપણ પ્રકારનો ઉપયોગ કરવામાં આવતો નથી. સંપૂર્ણપણે 100% પ્રાકૃતિક ખેતી આ ખેડૂત દ્વારા કરવામાં આવે છે.
મારું નામ છે ગોહિલ યશરાજસિંહ મયુરધ્વજસિંહ, મા પ્રાકૃતિક ફાર્મ, ગામ ગઢાળી, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ. મેં બીએ પૂરું કર્યું ગાંધીનગર અને અત્યારે ખેતીમાં છીએ અને છેલ્લા 4-5 વર્ષથી ખેતી સાથે સંકળાયેલો. મારે 30 વીઘાના ઘઉં છે, 12-15 વીઘાના ચણા છે, કપાસ ઊભો છે, પછી ટેટી છે, તરબૂચ છે અને મગફળી હતી. આવકમાં તો ઓર્ગેનિક કરવી એટલે એમાં તો કાંઈ ખર્ચો લાગતો નહીં, પણ ગૌમૂત્ર ને છાણ ને એ બધું લાવવાનો જે ખર્ચો લાગે એ જ તે, બાકી બીજો કાંઈ ખર્ચો નથી. અને આવકમાં તે અમે બધું ઓર્ગેનિક કરીને એની પોતાની પ્રોડક્ટ કરીને વેચવી. અંદાજિત મારે આ વર્ષ પૂરું થાય એટલે વીઘે 80થી 90 હજારની આવક ગણવાની. વાવેતરમાં હાલમાં તો અત્યારે ઘઉં છે, 79 નંબરના જે લોકભારતીવાળાએ નવા કાઢ્યા, આયરન ને મિનરલ ને બધું છે એમાં. સિંગતેલના ડબ્બાનો મારો ઓણ ભાવ હતો 3500 રૂપિયા. અંદાજે મારે એમાં વીઘે સિંગમાં વીઘે 30થી 35 હજારની આવક આવી. સિંગતેલમાં સિંગ ઘરની અને તેલ ને એ બધું અમે બીજે કઢાવીએ છીએ ઘાણીમાં. એમાં ઓછામાં ઓછો 3000 જેવો ખર્ચો થઈ જાય. વસ્તુ ટ્રાન્સપોર્ટમાં મોકલાવી છે. અમારી વસ્તુ મુંબઈએ જાય, અમદાવાદે જાય છે, ગાંધીનગર જાય, રાજકોટ, બધે ટ્રાન્સપોર્ટથી જ જાય છે. અને અમુક જે આવકમાં હોય તો એ આ ફાર્મે આવીને પોતે જ લઈ જાય છે. ઓર્ગેનિક કરવા પાછળનું કારણ એ છે કે જે આપણી પેઢીને એ બધી જે આવે છે એનું આપણે સલામતી ઈચ્છતા હોય તો આપણે ઓર્ગેનિક કરવું પડે. આપણા છોકરાનું સારું માગતા હોય જોવા, કારણ કે આપણે આપણા છોકરાને અત્યારે ઝીણું ઝેર જ ખવડાવીએ. જેના હિસાબેથી અમે લગભગ અમારે સાતમું વર્ષ છે ઓર્ગેનિકમાં, જેમાં અમે દવા ખાતર કે કોઈ પણ બીજી ઉપયોગ નથી કર્યો. ગૌમૂત્ર છાણ સિવાય બીજું કાંઈ વાપરતા નથી. અને મારે અત્યારે આ બધું અત્યારે ઘઉંનું બુકિંગ ચાલુ થઈ ગયું છે.
ઘઉંના અંદાજે શું ભાવ છે?
ઘઉંના અત્યારે અંદાજિત 1000 રૂપિયા મેં ભાવ રાખ્યા છે.
છેલ્લા 4 વર્ષથી અંદર મા પ્રાકૃતિક ફાર્મમાં હું ખરીદી કરું છું અને આજ આપણે ઘઉંનું બુકિંગ કરવા આવ્યા છીએ. અને છેલ્લા 3 વર્ષથી હું તેલના ડબ્બા લઉં છું આ, કારણ કે નજર સામે જ તે આપણી ઓર્ગેનિક વસ્તુ બને છે, એટલે આપણને વિશ્વાસ છે પૂરેપૂરો કે ના ના, આ વસ્તુ સારી છે. એટલે આપણા ઘરમાં 4-5 મેમ્બર છે, બધા ઓર્ગેનિક ખાય છે, પણ વ્યવસ્થિત છે, સારું ભૂલાઈ ગયું.
લોકો દ્વારા પણ આ પ્રાકૃતિક મા ફાર્મના સિંગ તેલ લઈ અને વખાણી રહ્યા છે. 3500 રૂપિયાનો ડબ્બાનું સિંગ તેલના ડબ્બાનું વેચાણ કરવામાં આવે છે, તેમજ લોકોને ટ્રાન્સપોર્ટેશન મારફતે સિંગના તેલના ડબ્બાનું મોકલવામાં આવે છે તેમ ખેડૂત દ્વારા જણાવવામાં આવ્યું હતું.